શ્રી બાબુભાઈ કેશાભાઈ, અમારે ખેતીમાં બધું નિષ્ફળ થઈ ગયું છે. બે વીઘા મરચાં હતા એ ફેલ થઈ ગયા, મગફળી ફેલ થઈ ગઈ, કોઈ પાક રહ્યો નથી, રાયડું વપરાયો વેત નથી, ફુલાવર ફેલ થઈ ગયું.
આખા આખા
આખા ગામમાં અત્યારે નિષ્ફળ છે બધું. સરકાર સહાય હાલે તો સારું, ન કે અમે અત્યારે નિરાધાર થઈ ગયા છે.
સરકાર સહાય હાલે. રોડ ઉપર છે.
હા.
પાક ધિરાણ લઈને જઈ લોકોએ વાવેતર કર્યું, એમને પાક ધિરાણ ભરવો કઈ રીતે? જે પાક ધિરાણ લીધું હતું કોઈ ખેડૂત એવો બાકી નથી કે કોઈ પાક ધિરાણ ના લીધું હોય. તો અત્યારે આ ખેડૂતોને પાક ધિરાણ ભરવું તો પડશે ને. કયા બેદ ઉપર પાક ધિરાણ ભરવું, ક્યાંથી લાઈન ભરવું? નથી વ્યાજ માફ થતું, નથી મૂડી માફ થતી. અમારા ગામના જેટલું આજની તારીખમાં કોઈને નુકસાન નથી. અમારી જમીન કાઠી, એટલી કાઠી જમીન છે કે જેની કોઈ સીમા નથી. પાક ધિરાણનો તો પાક ધિરાણ તો કોઈ કરીએ કે ના કરીએ કે તો મારે ગોમ બચાવવું છે. સરકારશ્રીને મારી અરજ છે, મારું ગોમ બચાવો.
હું કરશનભાઈ જોશી, ગામ શિરવાડા. આજે અમે બધા ખેડૂતો મળી અને શિરવાડા ગામ પંચાયતે સરપંચને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ચોમાસામાં તો ખૂબ પાક નિષ્ફળ ગયો જ છે, પણ શિયાળાની અંદર પણ આ કમોસમી વરસાદ માવઠાના કારણે તમામ મગફળીઓ, લીધેલી મગફળીઓ નિષ્ફળ ગઈ છે. અત્યારે પણ પાણીમાં તરે છે. વાયેલા રાયડા પણ અત્યારે નિષ્ફળ ગયા છે. તો સરકારશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે અમને ખેડૂતોને કંઈક લાભ આપો, આનો સહાય આપો અને પાક નિષ્ફળ, અમારે ખૂબ જ પાક નિષ્ફળ ગયો છે, એના કારણે ખેડૂતોના પાક ધિરાણ માફ કરો. જો આવું કંઈ જ સરકાર ખેડૂતો માટે નહીં કરે તો હવે ખેડૂત જીવી શકે તેમ નથી. અને આવા સમયમાં જો સરકાર ખેડૂતોની વારે નહીં આવે તો ખેડૂત પાયમાલ થઈ જશે. આવનારા સમયની અંદર ખેડૂતોને કંઈક આંદોલન કરવા પડશે, ભૂખ હડતાલ ઉપર ઉતરવું પડશે. અને આવા સરપંચ દ્વારા અને પંચાયત દ્વારા જે ગ્રામ પંચાયતમાં અમે બધા એકઠા થઈ અને દરેક ખેડૂતો રજૂઆત કરે છે, જો અમને સરકાર કંઈક અહીંયા સહાય આપે તો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
રૂવેલ આજુબાજુના ગામોમાં વરસાદ આવવાથી એટલું બધું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ચાર ચાર મહિનાની મહેનત મગફળીની અંદર કરી અને લેવા ટાઈમે પાથરા તૈયાર થયા અને વરસાદ આવતા બધા ખેડૂતોને નુકસાન મોટા પાયે ભોગવવાનો વારો આવ્યો છે. હવે આ મગફળી ભેગી કરવામાં એને બહાર કાઢવાનો પણ ખર્ચો અલગથી માથે લાગે એવું છે. ઓનું હવે સરકાર કોઈ વિચારી અને ઓને આપે તો બરાબર છે, બાકી તો ખેડૂતને મોટું નુકસાન ભોગવવાનો વારો છે.
સળગાવાના કોમની એને
શું ભાવનું બિયારણ લાવેલું હતું?
બિયારણ ચોવીસો પચાસનું, એની પાછળની દવાઓ, ઠેસર,
કેટલી મગફળી વાવેલી?
ખાતર
મગફળી ઓગણીસથી વીસ વીઘા વાવેતર હતું, બધું ફેલ ગયું.
કેટલા કટ્ટા વાવેલા?
કટા પિસ્તાળીસ કટા વાવેલા હતા, હાથમાં એક દોણો નથી આવ્યો.
કેટલા કટ્ટા વાવેલા? બરોબર.
બધા પાથરા હુકાતા હતા અને વરસાદ આવ્યો, ભેગા કરવાનો પણ ટાઈમ ના લેવા દીધો.
આ બાબતે સરકારને શું કહેવા માગો છો?
સરકાર સારું વિચારે અને બધા ખેડૂતને, આખા ગુજરાતમાં વરસાદ આવ્યો છે, આખા ગુજરાતના ખેડૂતોને જેને નુકસાન જોશે, જો ઓનલાઈન કરી શકતા હોય તો ઓનલાઈન જોઈ પણ શકે.
લાભ હાલે.
સર્વે ઓનલાઈન થઈ શકતું હોય તો ઓનલાઈન નુકસાન પણ જોઈ અને સરકાર જે જે ખેડૂતને નુકસાન થયું છે અને ભરપાઈ સારી રીતે કરે અને ખેડૂતને ફાયદો થાય કે જેથી નુકસાનમાં થોડીક મદદ મળે એવું સરકારશ્રીને વિનંતી છે.
રામેશ્વરભાઈ મગનભાઈ શિરવાડા બનાસ બેંકમાંથી પાક ધિરાણ લઈ અને ખેતી કરેલી છે. ખાતા નંબર પાંચસો તેરમાં મગફળી અત્યારે તરેલી છે અને ઉગવામાં આવેલી છે, બરોબર, કોઈ બચાવ નથી. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારું પાક ધિરાણમાં વ્યાજ તો ત્રણ ત્રણ લાખ સુધી માફ છે, પણ વ્યાજ વ્યાજ ન કે મૂડીમાં થોડોક અમને રાહત આપો, ગમે તે રીતે સહાય આપો એવી અમારી વિનંતી છે. અત્યારે તમે સર્વે કરો, અમારી મગફળી અત્યારે પાથરા તરેરા છે આખા શિરવાડામાં, ટોટલ શિરવાડામાં. હાલ વાવેતર બહુ હતું એટલે કોઈ સક્સેસ થવાનો પ્રયત્ન અમારો નથી. તો અમે વિનંતી કરીએ છીએ કે તમે તપાસ કરીને અમને રાહત આપો.
શ્રી રઘુભાઈ વિરમભાઈ, ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ખેડૂતને અત્યારે કપૂરી હાલાત થઈ પડી છે. આ ભાજપ સરકાર જ્યારથી આવી ત્યારથી ઉત્તર ગુજરાતથી જોડીને કાંકરેજ તાલુકાની અંદર ઘોર અન્યાય કરી રહી છે. તો મંત્રીઓને બધી સુવિધા, ખેડૂતની કોઈ સુવિધા નહીં. ખેડૂત છે એ જગતનો તાજ છે. ખેડૂત માટે કરવત મળ્યા છે આ સરકારે.
જોશી હરદેવભાઈ અમીરમ, મારું ગામ શિરવાડા. જો ઉનાળો નિષ્ફળ જેવો, વરહાળો નિષ્ફળ જેવો, અત્યારે મગફળી રાયડાનો પાક પહેર્યો, એ ઘઉં એરંડા બધું નિષ્ફળ છે. હવે કોઈ ખેતી લક્ષ્ય કોઈ સરકાર સહાય આલે તો જીવાય એમ છે, ન કે હવે પરદેશ હેડા દાડો છે અમારે, બરાબર?
સાર નથી, ગામની ઘાસચારો છે ને ઘાસચારો સાફ થઈ ગયો.
સાર નથી, ઘાસ ચારો નથી, શું કરવું બોલો?
અમને ભડા આપે રાયડા.
હા, પેરલ રાયડા દસ વીઘા પંદર વીઘા જો હવે વાવવાનું શું? અતિ વરસાદ ચાલુ છે, વાવેતર કરવાનો સમય નથી.
હું જોશી ભાઈરામભાઈ રૂપરામભાઈ શિરવાડા સરપંચ શ્રી, અને આજ રોજ શિરવાડા બધા ખેડૂતો ભેગા થયા છે. આ બધા ખેડૂતો ભેગા થઈ મારા પાસે એવી રાડ કરે છે કે હવે આપણે કોક કરો અને ગવર્મેન્ટમાંથી કોક લાવવાનું કરો. કેમ કે ચોમાસે પણ પાક નિષ્ફળ ગયો, અત્યારે પણ ગાઢેલી મગફળી પણ નિષ્ફળ ગઈ, એરંડા નિષ્ફળ, અડદ નિષ્ફળ, અમારા ગામમાં જે તે વાવેતર હતું ઘાસચારો બધું તમામ નિષ્ફળ ગયો છે. તો હવે અમારી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ખેડૂતોને થોડા ઘણી વળતર ચૂકવે. કેમ કે ખેડૂત તો ખરેખર જગતનો અન્નદાતા છે, પણ આજ તો ભૂખ હડતાલ ઉપર ખેડૂત બેસી ગયો છે. કેમ કે તમામ ચોમાસું પાક નિષ્ફળ ગયા છે. શિયાળુ વાવેતર કરેલું રાયડું જો નિષ્ફળ ગયું, બરોબર. શિયાળુમાં બીજું વાવેતર જે તે કર્યું, કોઈને આડા ઘઉં કર્યા એને નિષ્ફળ ગયા, રાયડો પણ નિષ્ફળ ગયો. અત્યારે એંડા એરંડા સાફ થઈ ગયા. મગફળીઓ કાઢેલી મારા ગામની અંદર એક પણ મગફળીની બોરી ઘરે નથી આવી. બધા ખેડૂતો કાઢીને તૈયાર કરી ગયા અને આખે આખી મગફળી પલળી અને ગારામ કદગાવ થઈને પડી ગઈ છે. હવે કરવું શું?
પાણીમાં પાથરા તરેરા. એટલે સરકારશ્રીને અમારું નિવેદન છે કે ગામને નુકસાન ખૂબ છે, તો ગામને વળતર ચૂકવવા વિનંતી કરું.
કયું ગામ તમારું?
મારું ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.